તું માનવી માનવ થાતો પણ ઘણું છે. આ પ્રકારના શબ્દો અને આ પ્રકારની વાતો સતત તમે તમારી આસપાસ સાંભળી હશે અને એવું પણ સાંભળ્યું હશે કે જમાનો બહુ જ બદલાઈ ગયો છે, કોઈને કોઈની ચિંતા નથી, કોઈને કોઈની પરવા નથી, કોઈને કોઈની દરકાર નથી. રસ્તા પર પણ તમે ઘણી બધી વખત એવા દ્રશ્યો જોયા હશે કે જ્યાં કોઈનો અકસ્માત થયો હોય તો લોકો મોબાઈલ લઈને ફોટો શૂટ કરવા જાય. કોઈને હાર્ટ એટેક આવ્યો હોય કે કોઈને કોઈ ગંભીર બીમારી હોય અને એ અચાનક પડી જાય તો લોકો ત્યાં મોબાઈલ લઈને વિડીયો શૂટ કરવા જાય છે. એ પહેલી જે મિનિટો હોય છે એ પ્રાથમિક સારવાર માટે બહુ જ જરૂરી હોય છે અને જો સમય પર મળી જાય તો એ માણસનો જીવ બચી જાય છે. એટલી મહત્વપૂર્ણ મિનિટોની અંદર માણસો છે એ ફોટો, વિડીયો અને ઘણા લોકો એવા પણ હોય છે કે જોવા છતાંય એને અજાણ્યું કરી અને પછી ત્યાંથી પસાર થઈને નીકળી જાય છે. સામાન્ય માણસોની આ પરિસ્થિતિ જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે રાજનેતાઓ વિશે શું કહેવું, કેમ કે રાજનેતા એ જ્યારે એ જનપ્રતિનિધિ બને છે ત્યારે જનતાની સેવા કરવાનું એ વચન લે છે અને એ વચન લીધા પછી કેટલા રાજનેતાઓ એ પ્રકારની સેવા જનતાની કરે છે, જે જનતાના અધિકાર છે એવી કેટલી ફરજ એ જનપ્રતિનિધિ પૂરી કરે છે એ આપણે સૌ જાણીએ છીએ. વાત વિસાવદરની કરવી છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા છે એ જીત પછી પત્રકાર પરિષદ કરી રહ્યા હતા. પત્રકાર પરિષદની કરતાની સાથે જ જ્યારે એમણે બોલવાનું શરૂ કર્યું, અમુક વાતો કરી અને પછી અચાનક એ ઊભા થઈને દોડ્યા. એવું તો શું થયું કે એમને અચાનક ઊભા થઈને દોડવું પડ્યું? એ ક્યાં ગયા? પહેલાં તો એ દ્રશ્યો તમે જોઈ લો. ગોપાલ ઇટાલિયા પત્રકાર પરિષદને સંબોધિત કરતા કરતા ક્યાં જાય છે? તમે જે દ્રશ્યો જોયા છે એ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની આમ આદમી પાર્ટીની જીત પછી સમર્થકોની સાથે, નેતાઓની સાથે, જમાવડાની સાથે ગોપાલ ઇટાલિયા બેઠા હોય છે એવા દ્રશ્યો, એવી પત્રકાર પરિષદ હતી કે જ્યાં બહુ જ બધા લોકો હતા અને એ ભીડની વચ્ચે કોઈ એક સામાન્ય માણસને શું થઈ રહ્યું છે એ જોવાનું પણ કોઈને સમય ન હોય અથવા તો ધ્યાન ન હોય. એ બધાની વચ્ચે ગોપાલ ઇટાલિયા દોડ્યા કેમ? દોડ્યા એટલા માટે કે ત્યાં જે લોકો એમને કવર કરી રહ્યા હતા એ પત્રકારો, એ પત્રકારોમાં એક કેમેરામેન હતો કે જે વહેલી સવારથી દોડાદોડી કરતો હતો. વિસાવદરના ચૂંટણીના પરિણામો છે એનું કવરેજ કરી રહ્યો હતો અને અચાનક એ બેભાન થઈ અને ઢળી પડ્યો. જેવો એ ઢળી પડ્યો એટલે ગોપાલ ઇટાલિયાની પત્રકાર પરિષદ ચાલુ હતી, એ પત્રકાર પરિષદ છોડી અને એ કેમેરામેનને બચાવવા માટે જાય છે, એને ત્યાંથી ઊભો કરે છે એટલા બધા માણસોની વચ્ચે, અને પછી એને 108 એમ્બ્યુલન્સ સુધી લઈ જવામાં આવે છે, એ પત્રકારની દરકાર કરવામાં આવે છે. ગોપાલ ઇટાલિયા જે જનપ્રતિનિધિ બન્યા 800 દિવસ માટે, હવે બહુ જ ઓછો સમયગાળો અને આમ પણ એમને વિધાનસભાની અંદર પણ બહુ જ ઓછો સમયગાળો, કેમ કે ચોમાસું સત્ર એટલું બધું લાંબુ નથી હોતું અને પછી પણ વિધાનસભા ગૃહમાં એમને બહુ જ ઝાઝો સમય નથી મળવાનો. જનતા માટે અવાજ ઉઠાવશે, જનતા માટે મુદ્દાઓ ઉઠાવશે, પણ એની પહેલાં એમની આ માનવતા છે એ જોવા મળી છે, જેની પ્રશંસા આજે સૌ કોઈ કરી રહ્યું છે. એક સામાન્ય માણસ તરીકે સામાન્ય માણસની ફરજ એ હોય કે એ પહેલાં માણસાઈ બતાવે. ગોપાલ ઇટાલિયાએ જે પણ કર્યું છે એની બહુ જ પ્રશંસા થઈ રહી છે. ફરી એકવાર તમે એ દ્રશ્યો જુઓ.